આવા બીજા વીડિયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વીડિયોને લાઇક કરો કેમ છું મિત્રો મજામાં આજે આપણે સાંભળીશું સુરાપુરા ધામ ભોળાદના દાનભા બાપુ જેના વિશે મનસુખભાઈ રાઠોડ અને દેવરાજભાઈ જબરદસ્ત ડિબેટ કરે છે મનસુખભાઈ દાનભાની એવી એ વિપોલ ખોલે છે કે સચ્ચાઈ જાણીને ધ્રુજી ઉઠસો વીડિયો પૂરો જો અને કોમેન્ટમાં તમારા વિચાર રજૂ કરો ક્ષત્રિય સમાજમાં પૂરોપૂરો નથી થતો ભારત ની અંદર ગાડી નીકળે છે દાનપા કહી દે કે ખમા ખમા હાબળો ભાઈ જાલા અટણ જીજે 3 બી નંબર ની ગાડી અટણ રાજસ્થાન થી ઇંગ્લિશ થી ભરાઈને આવો છો ભાઈ અને હું હુરો પૂરો બોલું છું એટલે પોલીસ ના અટણ ક્યાં ગોતવા નહીં સીધી ગાડી ઉછડી જાય ના ઘરે માતાજી ઉ માના બધાય દુખી છે દાનપા ને કયો ને ભારત દે આયા ગુજરાત માં दारू આવે છે તો दारू ગુજરાત માં આવતો બેન થઈ જાય એટલે હમણા નશા બંધી ક્યાં કરવાની જરૂર મડો તો કી ને એક તો જ્યાં તમે જે નશા મુક્તિ નું કામ કરો બરોબર હા અને જ્યાં જે લોકોને જમાડો

આ મેટર પૈસા ની નથી આ મેટર ઈ છે કે પેલા તો ક્ષત્રિય સમાજ માં પૂરો પૂરો થાય છે કે નતા ઈ તમને ખબર નથી ક્ષત્રિય સમાજ માં કોઈ દી દરબાર જે ધીંગાણે સેડ્યો હોય ઈ પાળ્યો થઈને પૂજાય શું થાય

એટલે એને કીધું કે મહારાણી હતી ને દરબાર ધીંગાણ ગયા એટલે એને મહારાણીએ કીધું કે કા મરજો ને કા મારજો બાકી પીઠમાં દેજો લગાર મને સહેલી મેણા બોલે આ તો ઓલી કાયર નરની નાર એ દરબાર કા મરી નાખજો ને કા મારી નાખજો બાકી એમના પાસે આવતા નહીં નકર મારી બેન પણ એ મને મેળા બોલશે આ તો ઓલી ભાગી આવ્યો એની બાઈ છે એટલે એને કીધું કે કંથા રણમે નવ થયો કે નદીઓ દાન દીન આ નગરમાં માં વહીશો પણ જમને કોણ એવું કે કીએ ભમર આ શૂરવીરતાની ની વાત છે સાહેબ

સત્ય સોદર સભા છે એના તરફથી હું ચેલેન્જ છે કે ભાઈ આ ચમત્કાર થાય થાય તો એનું કઈ પ્રમાણ દેખાડો બસ મારી બાપુ જે ધૂણે છે ને

આવું બોલે છે એવા વિડીયા તમારા કરી એવું પણ કીધું હા એ તો કઈ જરૂરી નથી કે એ કીધું કે ભાઈ ભારત બંધારણ છે ને ભારતનું બંધારણ કોને કેમાં માનવું હું માનવું ન માનવું એનો પૂરો અધિકાર આપે બરોબર જો પછી

ડકા અને બાકી છોકરા ની વહુ ખરાબ છે એટલે એની ભાષા હારી ને બાદ થાય છે એટલે ભોળા થાય કેમ કે જેના ઘર નો એ એકાબીજા નો વિચાર મેચ નથી થતો ઈ ન્યા જાય વિચાર મેચ થાય હું વિચાર મેચ કરવાનું કારખાનું

તમારે કઈ કરવું નહીં પડે એવું તો એમ કહી શકે તમારા ઘરે ઘરે એને કોણ રોકે છે એ શબ્દ નું ખાલી એક એક ઓડિયા નું તમે કરજો દાનભા હું કે મતલબ સમજદાર છે એવું હા સમજદાર થાય એવું ન્યા છે એવું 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 કોઈ પણ રેશનાલિસ્ટ આવીને ના કીધું કે ભાઈ આ લોકો જે માંગે તો આપવું જોઈએ ભાઈ જો તમને એક વાત કરું જેનું વ્યસન છે એ કોઈ કીધે બંધ થવાનું નથી હા

નશા મુક્તિ એની કીધે નો થાય તેના દવાખાના છે એનાથી એમ તો જો પછી દાન ને ભારત ગુજરાત ગુજરાતમાં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાતમાં આવતો બેન થઈ જાય એટલે હમણાં નશાબંધી નશા મુક્તિ નું મેં તો આપણે નશા મુક્તિ જો કરાવતા હોય એ સારું કામ છે એ જેની માન્ય દીકરો વેણો ને એને હાથ ખોટનો દીકરો હોય પણ વ્યસન થઈ ગયું પછી મુકાતું નથી જેને પ્રેમ થઈ ગયો એ મુકાતો નથી એ ઊંઘ ના ગણ ઉકળો

મેં યે જ કે તો પોજે 500 માણાના મુકો આવે 500 માંથી મે તો 500 500 ના મુકે પણ 50 આવ તો ઈ કમ પણ તમને હમતા નથી તું તમે એટલું વિચારતા તો પછી તમારે ચેલેન્જ ફેંકવાની ક્યાં જરૂર હતી હું એમ કહું છું સમજા હવે યે પર સાંભળો તમે સોશલ મારિયા તમે સોશિયલ મીડિયા ની અંદર એક બાજુ પડકાર મૂકો અને પાછા એને વખાણ કરો એટલે તમે તમેને ગણવા હું એમ કહું છું ને એમાં વખાણ નથી

સમર્થન આપ્યું દલીલ આપી કે સો માણસો દારૂ છોડાવવા આવે એમાંથી સો માંથી દસ માણસો છે તો તમને હું વાંધો છે ચમત્કાર નો લોકો ની વાતચીત માં આ વસ્તુ આવી એમ તો આખી વાત એવું તો આવે જ પણ તમે જે કાઈ અંત્રધા કોને કેવી ઈ મને કહો મેં મેં એક જ વસ્તુ આપી કે જો નસો છોડાવતા હોય તો એને અમારું સમર્થન

તો પછી ન્યા લોકો ભેગા કરે છે ખવડાવવું ન પડે એને હું માર બાપો ખવડાવવા છે

રામચંદ્ર ભગવાન ના જ્યોતિષ હતા ની વિશ્વ મિત્ર હતા તો એને સીતાજી નું સુખ કોઈ થી નહોતું મળ્યું કાગડા હવે જો વિશ્વ મિત્ર જેવો જેના જોવો જોતો હોય તો એના ઘરે દુઃખ ના ઢગલા થતા હોય તો આમાં દાનભાગી ભાગી શું થઈ શકે

મારી વાત બધા સજન જ છે આ જગતમાં દુરીજન કોઈ છે નઈ સજન એટલે સમજણ સજન તો સમજણ વાળા માણસો ન્યાય હોય તો આ સમજુ થોડા સમજણ વાળા છે હવે

તો તમે તો તમને તો આવડે દારૂ બારૂ નહીં કીધું એટલે તમે સમજી ગયા તો તમે સમજાવવા વાળા એ બુદ્ધિશાળી કે તમે તમે કીધું કઈ ને તમે ગલકું ખોઈ દીધું કઈ આ તો ઓલું ઉટડું કાઢીને બકરું ખોઈ દીધું એના માટે એ લોકો તૈયારી પણ ન થયા કોઈ કઈ તૈયાર નો થયા તમે તૈયાર થઈ ગયા ભાઈ આ આધી વાત છે તમે તૈયાર થઈ ગયા પછી ક્યાં તૈયાર થવાની જરૂર હતી તૈયાર મને પૂછો હાલો મને તમે કોઈને કયો મને બે પાંચ જણા ફોન કરાવો ભાઈ ચમત્કાર એટલે હું એટલે હું હમણાં કઉ

કારખાના બંધ કરાવી દો તમાકુ નું કારખાનું બંધ કરાવી દો આ ઇંગ્લિશ દારૂ જે રોડ માં થતા બંધ કરાવી દો તમે ખાલી એક જણા ને દારૂ બંધ કરાવી એ તમને એક એક ના ઘરે ઉદાહરણ પૂરું પાડવાની વાત છે આ જગત છે એને ઉદાહરણ પાર પૂરું પાડવું હોય તો ભારત ની અંદર ગાડી નીકળે છે દાનપા કહી દે કે ખમા ખમા હાબળો ભાઈ જાલા અટણ જીજે 3 બી નંબર ની ગાડી અટણ રાજસ્થાન થી ઇંગ્લિશ થી ભરાઈ ને આવે છે ભાઈ અને હું હુરો પૂરો બોલું છું એટલે પોલીસ ના અટણ ક્યાં ગોતવા નહીં સીધી ગાડી ચડી જાય ના ના તો મે હમો પ્રશ્ન કર્યો સરહદ સરહદ ઉપર મે કીધું આવે કેમ નથી બતાવતા તમે એટલે ફલાણા ભાઈ દારૂ મૂકેલા પીડ્યું છે એ ઘર માં પોલીસ ને જડતું નથી ઈ આવડે આને ક્યાંથી ધોરણી જડતો વિચારો તરફ થી દારૂ હંગરવા વાળા હંગરી દે છે ને ભાઈ પોલીસ વાળા રેડું પાડી પાડી મરી ગયા નથી મળ્યો હજી પોલીસ થાકી ગઈ તોય મળતો નથી નામદાર અદાલત માંથી જેલમાં નથી સુધરવાના ઈ દાન સુધરે તમે ખાલી ખાલી ઈ બીક બેહાડવાની વાત છે તારા ઘરે પછી દારૂ પીધો એટલે તારી માં ગાડી પડી જશે અને તારા ઘરનું ઊંધું પડી જાય ઓલિયા ને બિચારા ને ડર કરી જાય ને મારે દીકરા છે મરી જવું એટલે બીક ના મારે પાંચ પંદર દી મૂકી દે

આઈપીએસ રમેશ રમેશ સવાણી સાથે આખો લેખ લેખો એ દાદા તમાકુ તમાકુ મહાતા મહાતા નો ફોટો દારૂ જો મારે દારૂ મૂકવું હોય ને તો ઈ ઉતરતા કરે એટલે એ અરવરે થતા મુકાઈ ગયા ઉતરતા ક્રમ એટલે માંડો બે કોથળી પીતો હોય એટલે બે દિયે એક પીએ બે દિય પછી ત્રણ દિય એક પીએ ત્રણ દિય પછી અડધી પીએ એમ કરતાં કરતાં એના શરીરનું બ્લડ છે એ કંટ્રોલ થતું જાય અને એ મૂકી શકે જે કોઈને ફાંકી મૂકી હોય તો એ જરી જરી એક એક કટકો ખાય પછી કલાક પછી એક એક કટકો ખાય પછી ત્રણ કલાકે એક કટકો ખાય પછી એમ થતાં આખા દીમાં એક જ વાર ખાય પછી ત્રણ દિય એક વાર ખાય એમ કરી કરીને એના બ્લડને મેસિંગ કરાવવું પડે તો એ મૂકીએ કે નકરી એની નાયડું તૂટે અને એનું મગજ કામ કરે નહીં કેમ કે આ શરીર તમે સગાવ્યું છે આ શરીર ને તમે પૂરા પાડ્યા છે ઈ શોખ પાછા તમારે એને રદ કરાવવા હોય તમારે જ કરાવવા પડે કેમ વ્યસન છે એ તમારા મન ને સમજાવવાનું કારણ છે તમે તમારું મન જેનું કંટ્રોલ ન હોય એટલે જીવણ બાપા એ કીધું કે અમારું મનડું માનની મમતાળું એ સાયાજી અમે શું કરી મારું મનડું માનની મમતાળું મનસુખ બીજા કોઈ નું નહીં હું પોતે મારો જ અનુભવ કહું રોડ બોટલ પીતો કાયમી લોટ બોટલ કાયમી પીતો એક મન ની અંદર થઈ ગયું નથી પીવો તો દસ વર્ષ થી નથી પીધો તમે ક્યાં દેવા પરસો દીધો છે નહીં મારા મનથી આ જગત આખું જેનું મન કંટ્રોલ નથી ને જો કોઈનું મન કંટ્રોલતા નથી તમે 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 કરી કરી તાંત્રિકની અને ઓલે કીધું બાપુ દારૂ એને શરણાગતિ સ્વીકારી દારૂ મુકાવવાથી મુકાતો નથી દારૂ મન થી મુકાય છે એ બાપુ ગીજે નો મુકાય જે જેના મન ને વારી નહીં શકે જે જેના ઘર ને વારી નહીં શકે એને કેમ થાય છે એના ઘરે જેના બાપ બાતોડિયો હોય એના છોકરાએ દારૂ પી છે એ સુધરતા નથી આ બાપુ ગીજે ક્યાંથી સુધરે જેનો બાપ માથા ભારે હોય જેને જગત ધ્રુસ્ત હોય એના છોકરા દારૂ પી છે સુધરે પોલીસ સ્ટેશન નો પીએસ આય સમાજ સુધારક નો પટો રાખ્યો હોય પોલીસ સ્ટેશન માં અને ઊંધા નાખીને થાટા ખોદાડી દે કોઈ ઘરે આવી ભાઈ જોધરે દારૂડિયે સુદ્ર સુધરે તમને દિલસો નો સુધરે ત્રણ કોઈ ત્રણ વસ્તુ કોઈ સુધારો નો આવે કે આજ માતા ભરે ચૂમ્યું રે બાળા ધરજો બે વળગાલ રે શિવા તમે ધરજો બે વળગાલ આ કાલે કાળા યુદ્ધ ખેલા છે અને ધુઆધાર તોફ મંડાય બાપા ત્યાં તોફ મંડાય પણ ઈ શિવાજી પાછો પડે હો આ એની વાત છે બાપુ ધરાવીને ધાન ને નિપજ ને કુડવી ને માર્યું ને હોય એ જેહલ ને જકરા નિપજે પણ જેની માં હોતલ હોય હવે આપડે ઘડીક થાય કે તારા તારા કુકડો હવાર થઈ બાંધવા હું કામ નીકળો છો આપડી ગજાબગી ની ગથડી નો હોય કોઈ ને બસ નો ભરાય તમે તમે તો સમાજ ના સારો વિચાર ભાઈ સારો વિચાર જો કાશીરામ સાહેબે સાયકલ લઈ લઈ અને બાબા સાહેબ આંબેડકરનો પ્રચાર કર્યો જેની હારે બેહવા વાળા હતા નહીં કાશીરામ સાહેબ ઘરે હુવા નોતા લઈ જતા તો કાશીરામ સાહેબ રેલવે સ્ટેશન માં ગોધલું લિન્ટ ત્યારે બાબા સાહેબ નો પ્રચાર થયો છે તમને બાબા સાહેબ જીવન ચરિત્ર ની અંદર કોઈ ઉતાર્યા હોય તો પગ પૂજો કાશીરામ ના છે એટલે હવે ભાઈ હવે એને જેને તડકા લાગે એનાથી બાર વટા ખેલાતા છે

જેની વાણીમાં તાકાત હોય સાહેબ ઈ કાંઈક કરી હવે આપણે જલસા કરવા છે ને એસી માં હોવા છે એને સમાજ સુધારા તો એનાથી ન થાય અમે તો ફોન કરો ને તો રાઈે ગાડી આવો બાપા અને કોઈ પણ સમાજનો ફોન કરે તો અમે અમારાથી થાય અમે મદદ કરી દઈએ અમે નથી કહેતા બાપા તમે નાથી મારી દઈ અમારાથી ફુગાય અમારી જેવડી કેપેસિટી એવડી મદદ કોઈ પણ જ્ઞાતિનો હોય એને ફોન કરે ને અમે મદદ કરી